સમાચાર વલસાડથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વલસાડ જિલ્લામાં ફરી એક વખત વરસાદની શરૂઆત થઈ ગઈ છે. વલસાડ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. વલસાડમાં મોગરાવાડી, ગરનાળામાં ભરાયા પાણી. વાપી શહેર અને આસપાસના ગામડાઓમાં વરસાદી માહોલ છે. ઉમરગામના સરીગામ અને અંજાણ વિસ્તારમાં પણ વરસાદી માહોલ છે. ઉમરગામ તાલુકામાં પાંચ ઇંચ વરસાદ વરસ્યો. તો વલસાડ જિલ્લામાં સતત મેઘરાજાની સવારી આવી પહોંચી છે અને સવારથી જ વરસાદી માહોલ આજે પણ જોવા મળી રહ્યો છે. છેલ્લા બે દિવસથી વલસાડનું વાતાવરણ પલટાયેલું છે અને ચોમાસાની સત્તાવાર અહીં એન્ટ્રી થઈ ચૂકી છે. ધોધમાર વરસાદ, ઉમરગામ તાલુકામાં તો પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. વલસાડ શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલના કારણે ઠંડક જોવા મળી રહી છે. લોકોને ગરમી અને રાહત ગરમીથી રાહત મળી છે અને રોડ રસ્તા ભીંજાયેલા અને ક્યાંક નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાયેલા પણ નજરે પડી રહ્યા છે. આપ ગરનાળાના દ્રશ્યો જુઓ, ગરનાળામાં પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે.